આ છે સાબર, જે આપણા જંગલમાં જોવા મળી જાય ખુલ્લા. આ પૂરેલા છે ને આપણે ખુલ્લા હોય.
સાબર કા સાબર જાજા બધી છે.
હા, બધા ગીરમાંથી જ ઉપાડ્યા.
ગીરમાંથી ઉપાડીને અહીં મૂકી દીધા.
તો ગીરમાંથી આપણે લઈ આવ્યા ને અહીંયા એ લોકો રાખ.
આ વ્હાઈટ બ્લેક બર્ડ છે.
નામ તો જો સફેદ કાળિયા, સફેદ છે પણ કાળિયા છે એવું કંઈક નામ છે.
શિંગડા વાળા એ કાઢીએ.
વ્હાઈટ રણ હે,
સફેદ કાળિયા.
જેન્ટ્સ હોય ને એને શિંગડા હોય ને, લેડીઝના શિંગડા ન હોય.
હા,
વ્હાઈટ કાળિયાર છે. શું કા
ઓલું આમાં આવી ગયું એક.
અહીંયા હાવજ નો અવાજ આવે તો આ બધા ભડે.
આવું છે કાળિયા.
અહીંયા બ્લેક કાળિયાર છે. જો વચ્ચે વચ્ચે તમે જોઈ શકો છો, જો હાલું જાય છે બ્લેક કાળિયાર. હા, હાલતું થઈ ગયું. જો
જો બેઠા
સિંહનો મુખ્ય ખોરાક છે આ.
હમ.
સિંહ, આપણે એશિયાટિક સિંહનો મુખ્ય ખોરાક ચીતલ.
ગીરમાં આ જ મળે જ ને, બેને આ જ મળે, બીજું આપણે બેહું મળે, બસ બે વસ્તુ મળે.
હા, બીજા પાલતુ પ્રાણી વધુ.
સવારમાં આપણે વહેલા આવીએ એટલે બધા પ્રાણીઓ છે ને બધા મુવમેન્ટ કરતા આપણા જોવા મળે છે. તો હજી આગળ આપણે જોઈએ, કોઈ ખોરાક ખાય ને કોઈ હજી ફ્રેશ થતા હોય ને ઉઠીને એવી કન્ડિશનમાં છે, બધા મુવમેન્ટ કરતા પ્રાણીઓ છે. હમ
હજુ બનાવીએ સ્પેશિયલ.
આ વાસણ અને રીંછ છે.
વાંદરા નોખા હોય એમાં એ આવતા જતા હોય, પણ એને
આ રીંછનું પિંજરું છે પણ આમાં વાંદરા પણ મૂકેલા છે,
એને ન બોલાવતો.
એમ ન બોલાવે. એના વાંદરા હાથમાં આવે પણ
દેખાય.
રીંછ છે પણ જો આ છે, આપણે ઝૂમ કરીએ થોડું.
રીંછ હાથમાં આવે,
હમ
એકલા મારે વાંદરા રાત્રે.
એક જૂની અમે ભણતા ત્યારની એક કવિતા યાદ આવી જાય. રીંછ એકલું ફરવા આવેલું, હાથમાં લીધી સોટી, સામે રાણાસિંહ મળ્યા, આફત આવી મોટી, ઝૂકી ઝૂકી ભરી સલામો, બોલ્યું મીઠા વેણ, મારે ઘેર પધારો રાણા, રાખો મારું વેણ.
હાથ આંખ ચામડા બહુ બહુ ચૂથિયા,
હાથ ચામડા બહુ બહુ ચૂથિયા, ચાખો મધ પૂળો મીઠો.
ચાખો મધ મીઠું, ચાખો મધ મીઠું, નોતરું દેવા થોડું તમને આપ.
બસ એટલું આવડે, હવે ભૂલાય.
આ બધી એક
એટલી તો
આ બધી પ્રાથમિક શિક્ષણ ઘર લેતા ને ત્યારની કવિતાઓ છે, એટલે ભૂલાઈ ગઈ મોટા ભાગે.
આ આપણા અત્યારે ભોજાભાઈ ને ઘરના ફટાકડા સાહેબ તેમના ઘરના ભાઈ ટૂંકમાં આપણે પુસ્તકાલયમાં જાય ને એ ગ્રંથાલયોમાં, એમાં જૂના પુસ્તકો પડ્યા હોય એમ કે ભાઈ બહુ જૂના હોય એમ, એની જેમ બધી જૂના પુસ્તકો જ કહેવાય કે જ્યારે એને ત્યારે કોઈ થપથપી મારીને હાથ મૂકે તો જૂની રજ ઉડે ને લીટીઓ જેમ વસાવવા માંડે એમ નવ એમ એમ જ્યારે પણ આવો આવો માહોલ ઊભો થાય ક્રિએટ, ત્યારે એને જૂની લાઈનો વાંચવાની યાદ આવે ને મન આવે એમ.
વાંચવા મને નવું જૂનું યાદ આવવા માંડે.
હાલ ફોટો પાડ મમ્મી, મારે ફોટો પાડ.
બધું પ્રાણી સંગ્રહાલય જોઈ અને બધાના નાનપણના દિવસો યાદ આવી જાય, જે ભણવા જતા છે, કોઈને કવિતા યાદ આવે અને જેવા જેવા પોતાના અનુભવ છે તે આપણને સાથ આપતા જાય અને વ્યક્ત કરતા જાય ને મોજ મજા કરતા જઈએ અને સફારી કરતા જાય. તો હાલો, હજી આપણો સફર ઘણો આગળ છે, જોઈએ.
પાછી નથી આમાં સીધી.
કાળી ઓરિજિનલ મછલી છે.
મછલી છે. આ નેચરલ ઝરણું છે જે સફારીની અંદર આવેલું છે અને એમાં જો આ મછલી ઓરિજિનલ બધી નાની નાની એક ઝુંડ.
આ પેલા જંગલ જ હતું, પણ પછી સફારી તરીકે થોડુંક થોડુંક ચેન્જ કર્યું, બાકી તો જેમ હતું એમ જ રહેવા દીધું.
હા,
ને મછલી જેના બહુ મજા આવે. જો એક જઈને પાછળ બધું જાય. એનો લીડર છે આ મોટો, બધી દેખાય ને એનો લીડર છે.
હમ
હાલ આપણે આગળ જઈએ ઘણી છે.
એ નીકળી ગયા છે.
તમને કહું, સાંભળ્યું?
મગર છે, ખોડિયારમાંનું વાહન.
ખોડિયારમાંનું વાહન કે મગર છે.
નર્મદા માતાનું વાહન છે.
એક બીજો મગર એ વાત કરીએ બીજું.
અહીંયા આપણને મગર જોવા મળ્યો છે અને બહુ મોટો છે. અત્યારમાં સૂર્યપ્રકાશ લે છે. આરામ.
મગરના દાંત છે કરોડ ટાઈપના હોય છે. બે ખાંચાની અંદર ત્રીજો દાંત ગોઠવાઈ જાય, એની પકડમાંથી કોઈ છૂટી ન શકે, એ મજબૂત એના દાંત હોય.
હમ અહીંયા આપણને ચિમ્પાન્જી જોવા મળ્યું છે, જો તમે જોઈ શકો છો, આરામથી ઊભું છે.
નાનું બાળક હોય એવું લાગે. અઢી ત્રણ વર્ષ.
એ હા, મારા હામાં તો તમે અમારી જાતે છો એમ.
આપણે આવી ગયા છે હવે બીજા પક્ષી ઘરમાં. તો હવે આપણે બીજા પક્ષીઓ બધા જોશું. પોપટ ઘર જોઈ લીધું હવે ના.
વિદેશી પક્ષીઓ છે, વિદેશી.
આ બધા વિદેશી પક્ષીઓ છે ને અહીંયા અહીંયા બધા વિદેશી પક્ષી દેખાડવાની. તો બ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો કે અમારો વિડીયો તમને કેવા લાગે.
એ છે ને ભાઈ, વિદેશી પક્ષી છે ને ભાઈ, વિદેશના છે બધા.
બધા વિદેશના છે.
હમ બધા વિદેશના છે. જો પોપટ જો, હા, કુકડા જેવું જો.
હા,
લાલ મકાવે છે આગળ.
કેવો મસ્ત પોપટ છે.
એવું જ નેચરલ સરસ. હા, માનવી જેવું જ કંઈક લાગે.
હમ
અવાજ તો શું કાઢે.
આમથી નાખતા હોય તો લોકો નાખવું ન પડે, પબ્લિક કેટલું લઈ આવે કા.
બીમાર પડે ને, બીમાર પડે.
હમ.
આપણે હવે આવી ગયા છે બીજા પક્ષી ઘરમાં અને અહીંયા બધા વિદેશી પક્ષીઓ છે કે જે આપણને જોવા ન મળે. આપણા ગુજરાતમાં ને એમાં તો છે જ નહીં, અમુક બધા બહારથી લઈ આવેલા છે. અલગ અલગ પ્રકારના પોપટું ને કેટલા પ્રકારના છે, જેટલા શક્ય હશે ને જોવા મળશે ને એટલા બતાવશું મુવમેન્ટ કરતા. અહીંયા છે સામે દેખાય લાલ મકાઉ, પોપટ જેવું છે એમ ને, મોટી સાઈઝ.
હમ.
અંદર છે એટલે દેખાતું નથી બહાર પૂરું.
અહીંયા આ સાઈડ આવી જાય.
અહીંયા પક્ષી છે જો કંઈક એના ઘરમાં જાય ધીરે ધીરે.
અહીંયા આવતા મોઢું દેખાય છે.
જો
અહીંયા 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 બસ અહીંયા ઉભા રહી.
લાલ મકાઉ અંદર ગયો. જો એક બીજો પણ આવ્યો લાલ મકાઉ.
વ્હાઈટ
અહીંયા વ્હાઈટ ડક છે, જોઈ શકો છો સોણે છે.
ઘાસમાંથી.
બીજું ડક છે. માહિતી પૂરી નથી એટલે કઈ જાજુ કહેતી નથી.
લાલ ચપટી જેવું આમ એ નીકળે
પોપટ જો એ નીકળો નીકળો નીકળો.
એ નીકળો, જો જો બહાર નીકળે, જો નીકળો નીકળો નીકળો,
નીકળ્યું નીકળ્યું એ.
બીજો નીકળે.
બહુ મસ્ત કલર છે બહુ.
બે છે જો, બીજો નીકળો
હા હા
હા, એનો જુદો કલર છે, જોયું?
જો.
એનો ડોક યલો છે અને રેડ છે જો.
હા
હા હા, ગોલ્ડન એન્ડ બ્લુ છે ને આ રેડ એન્ડ બ્લુ છે.
હે
હમ
ત્યાં કેવા ટપકા ને ત્યાં.
ઓલો જોજો ચાંચ જો, જો ચાંચ અંદર કેવી જાય જો જો જોજે જોજે હમણાં જોજે જોજે હમણાં જોજે.
હા હા
હમ જોજો જોઈ લેજો
હા, કેટલી ડોક લાંબી છે.
હાલ કાઢે ઈ જોજો, બહુ મસ્ત શૂટિંગ આવે.
હા,
જોઈ લ્યો, જો જોઈ લ્યો.
એ
જોઈ લે, ડૂબકી ખાઈ.
હા, કેવી ડૂબકી ખાય જો તો મસ્ત.
જોઈ લે, ડૂબકી તો જો કઈ
જોઈ લ્યો, જો
વાહ,
કેટલી મોટી છે, જોઈ લે. ફરીથી આપણને જોઈને કરે.
જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. હા,
વાહ,
જોઈ તો.
જતા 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 જતા.
હા, એક અહીંયા આયલો આવે છે, આયલો આવે છે.
એટલે બે હારે તરે છે.
ઓલા તરતા આવે છે, ઓલા તરતા આવે, જોડી જોડી તરતી આવે છે, પછી આવે છે.
હા
જોઈ
હમ જે સામે તમે પક્ષી જોઈ જોઈ શકો છો તે ક્રેન કહેવાય છે એ પક્ષીને. આપણે મોર મોર કહેતા હતા પણ એનું નામ ક્રેન છે એવું અહીંયાના ગાઈડ પાસેથી આપણને જાણવા મળ્યું છે. કેટલા મસ્ત છે આ બધા, જુઓ અહીંયા.
ઉપર કલગી છે પણ અલગ પ્રકારની છે આને.
હમ હા
ક્રેન કહેવાય, ક્રેન.
ક્રેન.
અહીંથી મસ્ત. અહીંયા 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 અહીંયા.
અહીંયાથી મસ્ત દેખાય, બહુ મસ્ત આવે કલર.
વાવ, કેટલું કલરફુલ છે.
જો કલરફુલ કેવું મસ્ત,
ભગવાન આ બધીને નવરાય છે, નિરાતે નિરાતે જ બનાવ્યા.
કેટલા મસ્ત.
પક્ષીઓને જોતા તો એમ લાગે કે ભગવાને આ પક્ષીના જે બનાવવાના હતા ને એ હા નિરાતે નવરા થઈને બેહી ગયા. બધાના અલગ અલગ રૂપ રંગને જોઈએ તો આપણને હવે શરમ આવે કે આપણે આ ભગવાને માણા બનાવ્યા. કેટલા નિરાતના મસ્ત એકદમ, તમે એક જોવો તો એક ભૂલી જાઓ એવા એવા પક્ષીઓ આપણને જોવા મળ્યા. અડધાને આપણને અનુભવ છે, ખ્યાલ છે, અડધાનો આપણને ખ્યાલ નથી, એટલે બહુ માહિતી દેતા નથી. જેટલું શક્ય હોય એટલું બતાવતા જઈએ.
ડૂબકી ખાય
હમ
હમ
ઝીણો ઝીણી જંતુ ગોતતા લાગે હે.
અહીંયા જો જીવડા ગોતતા હોય છે, જીવડા ગોતતા હોય જીવડા.
હમ ઝીણા ઝીણા જંતુ હોય ને નીચે જો ઝીણા ઝીણા જંતુ બધા ડૂબકી ખાઈને જો પાછા ખાય છે.
નીચે છે, નીચે નીચે આવે છે
જો ઝીણી ઝીણી જીવાતો હોય એ બધી ખાઈ જાય.
બધા અંદર નાખ્યું ને.
એનો ખોરાક જ છે તો કઈ
આપણે જે પાણીમાં તરતા પક્ષીઓ જોઈએ છે તેમને માહિતી અહીંયા આપણને આપેલી છે. તેમને બ્લેક સ્વાન કહેવાય છે, તમે જોઈ શકો છો.
આ બેઠું છે એ કેરોલાઇના ડક.
જોડી હતા એ તો બેઠું એક વા.
કેરોલાઇના ડક,
હમ
હમ કેરોલાઇના.
કેરોલાઇના ડક આપણી બાજુમાં બેઠું છે તો આપણે બતાવવાનો પ્રયત્ન કરીએ. આ છે કેરોલાઇના ડક, તમે જોઈ શકો છો. હાલતું થયો. આ બી એમની જોડી છે. વ્હાઈટ ચકલી, વાવ મસ્ત હો, નાનકડી.
એ ચકલીની સ્ટાઇલ છે બધી, જોઈ છે
એ છે ચકલી જ,
હમ ચકલી જ છે વ્હાઈટ નાની.
ચકલી છે.
જેનો ઘાસમાંથી ખોરાક
જો આ જો આ જો બીજી ચકલી આવી બ્લેક કલરની,
હમ
ગોતે છે.
જોઈ તમે ઝાડ ઉપર બેઠી
હા જો નાનકડી એ
બ્લેક કલરની.
આવી હો.
હા હા, એને કાંગ નાખે ઉપર, કાંગ હો, કાંગ નાખે.
વાવ,
હમ
આ જો ઉપર તો જો બેઠા, આમ તો જો.
હા, ઓલી કેતી હતી ભૂમિકા સારું સાચું છે કે મોટા મોટા પોપટ.
હા, ઉપર બેઠા જો. હા, ઉપર બેઠા જો બધા છે ને.
ઓહો, જોઈ બે બે ત્રણ ચાર છે ને એમ લઈ લે તો મસ્ત આવે છે.
હા હા હા,
જો આમથી.
આ એક એક પક્ષીની કિંમત પાંચ ને સાત લાખ ને કોઈની બે લાખ ને એમ હોય હો.
કેટલા કેટલા લાખ તો. હમ
હમ
આ જુઓ તો આજે હાઈલા આવે, હાઈલા આવે.
આ કેરોલાઈના ડક બહાર નીકળી ગયું છે રસ્તા ઉપર. અહીંયા બે પક્ષીઓ છે જે આરામમાં છે.
કયું ના બે હેઠો આ ઓલો છે અહીંયા હાઈલો આવ્યો, હાઈલો રોડ ઉપર અમે ઉતાર લઈએ વિડીયો.
જો ઘડીક આની સામે જો, ઘડીક આની સામે જોવું એને.
રેવા દેજે હાજુ હો, હજી ઘેર પૂગવાનું છે.
માણસીલા છે એકદમ માણસીલા છે. નથી જો ને, એમાંથી કંઈક મેળવવાનું એને ખબર હોય કે આમાં કંઈક હશે.
આ પક્ષી જોઈ લો ભાઈ, અહીં કારીગરાઈ કરે છે.
এটা তো আমার ব্যাগে, আমার ব্যাগে ফুটছে।
લ્યો.
આ તમારી બાજુમાં આવી ગયું. અહીંયા આવ્યો તમારી બાજુમાં.
મમ્મી હાલ.
એનું આવાજ મૂકવાની મજા આવશે ને. હા, ચાંચ મારે આપણને ખબર નથી કેટલું ઓલું છે. આવું બસ આવું રહ્યું ને, નેચરલ આવું રહ્યું ને તો બહુ મસ્ત લાગે. ખાતું હોય ને.
આપણે હવે પક્ષી ઘરમાંથી નીકળી ગયા છે, પક્ષી જોઈને બહાર આવી ગયા. હવે આપણે જવું છે સિંહને, પ્રાણીઓ બધા બાકી છે ત્યાં જોવા.